રામ રામ સીતારામ બધાને. તો આપણે ઘણા પૂછે કે ખેતીવાડીની વીજા ચાલુ થાય કે નહીં થાય, થઈ કે નથી થઈ ને એવી રીતના બધા પૂછે, ચાલુ હે કે બંધ હે. આપણે એનો જવાબ દઈએ. ત્યાં અટાણામાં આપણે ખાતરનું કામ કરીએ, ખાતર કાઢવાનું. જરાક પોરો ખાંતી કે બધાને આ પૂછે કે દુકાનાથી જવાબ દે દઈએ. પોરો ખવાઈ જાય ને બધાને કહેવાય તો જાય કે વીજા ચાલુ હે કે બંધ હે કે થાય કે નહીં થાય. બાકી જોવા કુકડા આગળ ખાવાનું દીધું, પાણી બાણી ચેક કર્યું. હમણાં ગરમી કદની બહુ પડે કાં હોય. હવે ખાતર કાઢવામાં પોરો ખાવો પડે. એટલા પંખા ચાલુ હોય ને તો એ નીંજરે જાય પરસેવો વરે એવી ગરમી થાય. બે પાંચ મિનિટ પોરો ખાઈ લે એટલે વાંધો ન આવે. પાછું થોડુંક કાઢે ને પાછું બે પાંચ મિનિટ પોરો ખાઈ લેવાનો. અટાણે હોય બે કલાક જેવું કાઢા, દોઢ બે કલાક દોઢ બે કલાક હોય કાંઈ એમ સવારમાં. બપોર પછી દોઢ બે કલાક પાછું કાઢવાનું. પછી બીજા આડાવરા કામ કરતો હોય ને એટલે એ દોઢ કલાક જેવું થઈ જાય. આગળ ખાવાનું દીધું ને પાણી ચેક કર્યું ને કોઈ મરેગા કુકડા હોય કાઢવાના હોય ને તો એ બધું પછી ભેરું હાલતું હોય. બપોર પછી એ રીતના જ કામ હોય કે આ ગાર્ડનમાં હોય કામ, આ ઈંડા મૂકવા જવાનું હોય, લેવા જવાનું હોય. પાછા જે મોટા ઈંડા નોખા કાઢીએ ને એ ઘેર દેવાના હોય, એ ઘેરથી વેસે. એટલે એમાં ઝીણા ઝીણા કામ ચાલુ જ હોય. હવે યાર એમાં પોરો નમી રહે. હજી વીજાની વાત જવાનું બેઠા ને ભાઈ, વીજા હજી ચાલુ નથી થઈ ને લગભગ થાય નહીં. બધા કીએ એને પૂછા ને એ જ કહે કે ચાલુ તો લગભગ તો નહીં થાય, દસ ટકા જેવું ચાન્સ છે થાય છે તો.
એમાં વાંધો કામ આવે કે આપણા હે ને તડીકો બહુ લાગે ને. હમણાં કંઈક ચાલીસ પિસ્તાલીસ જણા ભાગે ગયા હતા, કપડાઈ ગયા. એ આપણા ગુજરાતના નું તો બીજા બહાર ના આવતા, આ ઇન્ડિયાના જ બીજા રાજ્યના આવતા. ચાલીસ પિસ્તાલીસ જણા આવતા કપડાના બધા. એ લગભગ તો ઇન્ડિયા પૂગે ગઈ છે અટાણે પાછા. એટલે આપણા આપણે તડીકો લાગે એ સારું દયા ખાય ઇઝરાયલ વાળા કે છોકરાઓને તરીકાનું કામ કરાવવું નથી આપણે, એવા સારું નથી ચડાવતા અટાણે તા. ને બીજા જે ભાગે ગયા હતા એ બહુ નડે, એના લીધેથી ભાગ્યા, એના લીધેથી આ બીજાનું કેન્સલ થયું આવવાનું. ભાગ્યા હતા બીજા બીજા રાજ્ય વાળા ને ગુજરાત વાળા વાટ જવાન બેઠા એ બધા કામ કરવા આવવાના હે. પણ એવું દસ ટકા જેવું સાંજ છે, ચાલુ થાય કે ન થાય કઈ આવું ફાઈનલ ના હાવ ના નથી પાડતા કે નહીં થાય, ને કહેતા નથી કે થાય હે. દસ ટકા જેવું હે કે અટાણે તો હાવ બંધ જ છે એગ્રીકલ્ચરનું. વેજીઓ બીજાવું ચાલુ હોય એમાં આવે હગે. આ ખેતીવાડીને એક જ બંધ હે અટાણે. ખેતીવાડીમાં આવે બીજા આવે બીજા દેશના આવે બધા. થાઈલેન્ડના ચાલુ હે, સાઉથ આફ્રિકાના આવે, થાઈલેન્ડના આવે. આપણું એક ઇન્ડિયાનું જ બંધ છે અટાણે. એ પણ આપણે લીધેથી જ બંધ થયું, એમાં બીજા કોઈનો કઈ વાક ના. એ પેલા કેરલાના થોડાક ભાગે આવ્યા હતા ઇન્ડિયા, પાછા વિડીયા એની વાયરલ કર્યા હતા. પાછા હમણાં જાજો ટાઈમ નથી થયો, ચાલીસ પિસ્તાલીસ જણા જે કપડાના એ એ ખેતીવાડીમાં જ આવ્યા હતા. ખેતીવાડીનું કામ મૂકીને ભાગે ગયા હતા. એને હોય ને કે અમે સિટીમાં રહીને કંઈક બીજું કામ કરીએ, એ રીતના રહેવા ન દઈએ અને તરત ગોતા લીધા. કઈ ઘા હવે આ પોલીસ પોલીસ વાળા હોય ને ફેંકતા જ હોય. આ સિટીમાં જઈએ ને એટલે તરત રોકાવે ને આપણે આઈડી ને પાસપોર્ટ ને બધું ચેક કરે, બધું પાકું કરે. આગળ રજામાં જઈએ ને રજા રાખે ને આપણે ફેરી વાકે જઈએ તોય આપણે ચેક કરે.
કે તમે રજામાં આવ્યા કે પછી ભાગે ને આવ્યા, એ ડાયરેક્ટ પાછી ખેડૂતને ફોન કરે, જે આપણો ખેડૂત હોય ને એને એટલે પાકું હાવ કરે. એ ખેડૂતને પૂછે લઈએ, આ તમારે ના કામ કરે, હજુ રજામાં હે, એ બધી વાતચીત કરે, એને રીતના બધું પાકું કરી લઈએ. તો ખેડૂત પછી કહે કે ના એ આ ને તો ટાણે કામ કરતો આથી મૂકીને ભાગે ગો, તો પછી પેલા તો જેલમાં જ નાખે, પછી ઇન્ડિયાની ફ્લાઇટ હોય ને તાર ફ્લાઇટમાં ચડાવી દે. એટલે જે અટાણે આ ખેતીવાડીમાં હે ભાઈ ભાગતા નહીં, અટાણે હે ને કઈ કા ગોતે લઈએ. અટાણે આ યુદ્ધનું હે ને પાછું એટલે વધારે ઓલું કરે ને, એક દેશ નાનો રહ્યો એટલે ગમે નાથી ખૂણા ખાસીએથી પણ ગોતે લઈએ, મૂકે નહીં. એટલે ચાલીસ પિસ્તાલીસ જણા હતા, એટલા ભેરાથી ભાગ્યા હોય એને તો પછી ગોતે તારે જ થઈ. જે બધા ફ્લેટુમાં હતા હતા એને બેઠા હતા ને નાથી ફ્લેટુમાંથી કઈ ગયા, એના વિડિયાને આવ્યા હતા. તો એવું હે કે અટાણે તો બીજા બધી બંધ છે ખેતીવાડીની. હા ઓલી ચાલુ હોય બધી, આ construction બધી ચાલુ હોય ને. હવે તો અહીંયા આપણે ઇન્ડિયાથી ડાયરેક્ટ ઇઝરાયલની ફ્લાઇટ પર ચાલુ થઈ ગઈ, એર ઇન્ડિયા. જો કોઈ આવતા હોય તો એર ઇન્ડિયામાં અટાણે એક રીતે હેલું પડે, એટલે વાયા વાયા થઈને આવવું એના કરતા આ એક રીતે સારું કે ડાયરેક્ટ ઇઝરાયલમાં પાંચ છ કલાકમાં તો પૂગે. હવે તો જે બધા ભાઈઓ પૂછતા હતા એને જવાબ જડે ગયો છે. તો એક ફેરે કહેતા કે ભાઈ ઇઝરાયલમાં ખેતીવાડીની વીઝા ઇન્ડિયાની બંધ છે અટાણે, એ ચાલુ થાય એવું તો ચાન્સ દસ ટકા જ છે. એ માની લ્યો ને કે ચાલુ થાય જ ને. બીજું કઈ કામ કાજ આવડતું હોય તો construction માં ના આવે હકો, બાકી એગ્રીકલ્ચરનું તો અટાણે બંધ એટલી બંધ જ છે.
હાલો તો આપણે હવે ને ખાતર કાઢવામાં ધ્યાન દઈએ. કોરો ઠાવકો ખવાઈ ગયો, ખાતર કાઢીએ હવે તો પછી નિરાયથી ભેરા થઈએ હવે. અને જો બીજા કહેવાયની બીજાને માહિતી જાતી હોય તો કોમેન્ટ કરજો, આપણે બધી માહિતી આપીએ. હાલો તો પછી નિરાંતે ભેરા થઈએ.